મહુવા હાલમાં ઉત્તરાયણ નજીક આવી રહી છે ત્યારે પતંગ ચગાવવાનો લોકો આનંદ ઉઠાવતા હોય, પણ એ આનંદ ક્યારેક રોડ ઉપર જતા લોકોનો પતંગોના દોરાથી ગળાના ભાગીથી જીવ પણ ગુમાવવો પડે. ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને મહુવામાં બાપા સીતારામ ઓટો એન્ડ કન્સલ્ટિંગ ગ્રુપના મેમ્બરોએ એક સરાહનીય સેવા કરી. શહેરના વાસીઓને વિનામૂલ્યે દોરી પ્રોટેક્શન તાર છે, એક પ્રકારનો સળિયો હોય છે, પતંગોની દોરી ગળા સાથે ઘસાતા અટકાવે તે દરેક ટુ વ્હીલર ધારકોને લગાવી આપ્યા, જેથી લોકો દોરાના કારણે જીવ ગુમાવવાનો વારો ન આવે અને ઘાયલ થતા બચી શકે. આ નિસ્વાર્થ નિઃશુલ્ક સેવા દરેક શહેરવાસીઓએ સરાહના કરી હતી. રિપોર્ટર નીતિશ ગોસ્વામી, મહુવા.
આજરોજ મહુવાની અંદર બાપા સીતારામ ઓટો ગેરેજ લે વેચનું કરે છે. એ આપણે મકર સંક્રાંતિ આવે છે એ નિમિત્તે પતંગના દોરા આપણા ગળાની અંદર ન આવે, કોઈને વાગે નહીં, એ માટે આ લોખંડના સળિયાની સારામાં સારી સેવા કરી રહ્યા છે. ને એ આજે ઘણા લોકો આજે અહીંયા આવ્યા છે બાપા સીતારામ ઓટો ગેરેજમાં અને સાવ સાવ મફતમાં ફ્રીમાં સારામાં સારી સેવા કરી રહ્યા છે બાપા સીતારામ ઓટો ગેરેજ.
આજે અમારે સમય સંદેશ ન્યૂઝમાંથી ભાઈ આવ્યા છે અમારો અ, અભિપ્રાય લેવા. આવો વિચાર અમને ગયા વર્ષે અમારા એક મિત્રની દીકરીને આવી રીતે ગળામાં દોરી વાગ્યા પછી એનું અવસાન પામ્યા હતા. એટલે નાના છોકરાની અંદર અમે ભવિષ્ય એવી રીતે જોઈએ છીએ કે એ અમારું આવનારું એ રીતે ભવિષ્ય છે કે એને કાંઈ નહીં થાય તો આગળ બધા જ નહીં ભવિષ્ય કામ લાગશે. અને બધા મોટા માણસો જે બહેનો એના ભાઈઓને ખોયા હોય, જે મા બાપ એના દીકરાઓને ખોયા હોય, એટલે એમને એક સારો એવો આજે અ, વિચાર આવ્યો બે ભાઈઓને. એટલે અમે તાત્કાલિક, અમને આવું હતું નહીં, અમે હજાર બારસોનો સળિયા મંગાવ્યા હતા, તો એ તમે જોવો છો એમ અમારી પાસે ખાલી થવા આવ્યા. પણ આવતા રવિવારે ફરી ફરી અને પાછું અમારું આ આયોજન છે, એટલે કે બધાને અમે ફ્રીમાં આવડો ફિટિંગ કરવાના છીએ સળિયા સાથે. એટલે આવતા રવિવારે પણ અમે એક આયોજન ગોઠવીએ છીએ પાછું. તો જ્યારે ગોઠવવાનું થશે તો અમે પાછું બે દિવસ અગાઉ એનો વીડિયો વાયરલ કરી દેશું અમારી યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની ચેનલમાં. અમારે બ્રહ્મ સમાજના મહુવા બ્રહ્મ સમાજના પ્રમુખ અને મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ મહેતા એ પધાર્યા છે આ જોવા માટે કે આ લોકોએ આયોજન જે કર્યું છે એ કઈ રીતે કર્યું છે, આ કારણ કે અમારું પેલું સાહસ હતું આવડું, અમારે એક સેવા પાત્ર સેવા જ કરવાનું લોકોની. એટલે એ આજે હરેશ કાકા જોવા માટે આવ્યા છે અને એમને હું બે શબ્દ કહેશે.
મહાદેવ હર. બાપા સીતારામ કન્સલ્ટિંગવાળા રાજુભાઈ તથા ઘનશ્યામભાઈ અને એમના પિતાશ્રી અને મમ્મી અહીં મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે જે પતંગથી દોર્યું ચકાવતા એ લોકોએ દોર્યું કપાઈ જાય ત્યારે જે દોરીથી માણસનો જીવ હણાઈ જાય, ગળામાં ક્રેક થઈ અને માણસ મરતો હોય ત્યારે આ રાજુભાઈ મહુવામાં તદ્દન ફ્રી આ પ્રોટેક્શન તરીકે એક હરિયો નાખી ગાડીમાં અને માનવની માનવ જિંદગી બચે તેવા પ્રયત્નો કર્યા હોય ત્યારે આ પ્રોટેક્શન દિવાલ ખરેખર જરૂરી છે અને દોરી કપાય તો ગોળી ગળા સુધી ન આવે અને માનવનો જીવ બચે તેવું આ રાજુભાઈ તથા ઘનશ્યામભાઈના તમામ પરિવારે આયોજન કર્યું હોય તે બદલ તેને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવા જ સેવાના કાર્યો કરતા રહે તે મહાદેવને પ્રાર્થના કરીએ છીએ.